કંજેટા માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓનો દાહોદ જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ત્રેવીસ ચોવીસ સમારોહ યોજાયો. આજના દાહોદ જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક કાર્યક્રમમાં gujarat સરકારમાં રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ મુખ્ય મહેમાન આવતા ઢોલ નગારા ફટાકડા ફોડી ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. બાળ વૈજ્ઞાનિક કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવી, ત્યારબાદ બાળ વૈજ્ઞાનિક સમારોહમાં પધારેલા મહાનુભાવોનું શાલ ઓઢાડી, બુકે આપી જિલ્લા શિક્ષણ વહીવટી તંત્રીએ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. સ્વાગત કાર્યક્રમ બાદ બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓની રાજ્ય કક્ષાના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર સાહેબ, એકસો તેત્રીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર સાહેબ તેમજ સોની સાહેબ, જિલ્લા કારોબારી અધ્યક્ષ અભયસિંહ મોહનિયા, ધાનપુર તાલુકા પંચાયતના નવયુવાન તાલુકા પ્રમુખ શ્રી અભયસિંહ મોહનિયા, ખલતા જિલ્લા પંચાયત સભ્ય શ્રી મહેશભાઈએ મંત્રી શ્રી સાહેબની સાથે બાળ વૈજ્ઞાનિક સ્ટોલની ગ્રુપ મુલાકાત, પ્રથમ મુલાકાત એસઆર હાઈસ્કૂલ દેવગઢ બારિયા, ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન stall M Y high school Dahod, B A high school Jhalod, જીવન પર્યાવરણને અનુરૂપ જીવનશૈલી હીરા હાઈસ્કૂલ દેવગઢ બારિયા, જીવન પ્રજ્ઞા માધ્યમિક શાળાએ હૃદયની કાળજીમાં ખોરાકનું મહત્વ શું છે એનો સ્ટોલ, સાર્વજનિક હાઈસ્કૂલ ઢઢેલા કૃતિનું નામ ઔષધીય વનસ્પતિ જેવા બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓએ આજના બાળ વૈજ્ઞાનિક મેળામાં ભાગ લીધો હતો. આજે વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે આપણો દેશ હરણફાળ ભરી રહ્યો છે અને મેડિકલ સાયન્સમાં જવા માંગતા વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી પોતાની કારકિર્દી બનાવવા માટે આજના બાળ વૈજ્ઞાનિક સમારોહમાં રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રીશ્રીએ બાળકોને જણાવ્યું. આજના જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ, બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓ, શિક્ષક સ્ટાફ, વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. આજના જિલ્લા બાળ વૈજ્ઞાનિક કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર હાજર રહ્યા હતા. સંવાદદાતા રમેશ કુમાર દહમા, દીવ મિરર news, દાહોદ.
ધાનપુર મુકામે કંજેટા ખાતે જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાનો જે બાળ વિજ્ઞાન મેળો યોજવામાં આવ્યો, તેમાં પચીસ જેવી કૃતિઓમાં સૌએ ભાગ લીધો છે અને ચારી સારી એવી કૃતિઓ એમાં રજૂ કરી છે અને સૌ બાળ વૈજ્ઞાનિકો આ કૃતિઓ ઉપર રાજ્ય કક્ષા, જિલ્લા કક્ષાએ તો આવી જ છે, પણ રાજ્ય કક્ષાએ પણ લઈ જાય એવી સૌને શુભેચ્છા પાઠવીએ છીએ.
સોની સર.
બસ.
જી સર. જી સર. બાળ
બાળ વૈજ્ઞાનિકો તૈયાર કરતી જો પાઠશાળા કોઈ હોય તો એ વિજ્ઞાન મેળા છે. આ જિલ્લાનો વિજ્ઞાન મેળો આ વખતે ઊંડાણના વિસ્તારમાં, ખૂબ જંગલનો વિસ્તાર છે, એવા કંજેટા ખાતે થઈ રહ્યો છે. એની પાછળનો ઉદ્દેશ્ય એવો છે કે ભાઈ, આ કંજેટા વિસ્તારના બાળકો પણ બાળ વૈજ્ઞાનિકો બને, મુખ્ય પ્રવાહમાં આવે, એમને પણ મોટિવેશન મળે, એ માટે જે સ્કૂલની પસંદગી થઈ છે અને આવા વિસ્તારમાં જે વિજ્ઞાન મેળો ફરતા થાય તો ઊંડાણના વિસ્તારોમાંથી પણ ડૉક્ટરો, એન્જિનિયરો પેદા થશે એવી અનુભૂતિ થાય છે.
શુભ નામ સર?
નરેન્દ્રભાઈ સોની.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર news ચેનલ પર દરરોજ રેગ્યુલર.